નમસ્કાર મિત્રો, જયયુવાશક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ સોલંકી રામકૃષ્ણ. અમે તમને આપી રહ્યા છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ, પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, ફરી એકવાર ચેનલ અપડેટ થઈ રહી છે અને જે તમને જોઈ રહ્યા છો કે રિસેન્ટલી જે ભરતીઓ આવી રહી છે અને તમામ માહિતી તમને આ ચેનલ ઉપર જે સત્યની નજીક હોય એવી માહિતી તમને મળતી રહેશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલું બે આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને નવી અપડેટ્સ મળતી રહે. મિત્રો, અત્યારે ઘણા બધા લોકોના એક જ પ્રશ્ન છે કે સરકારે જે બિન સરકારી અનુદાનિત શાળાઓની શિક્ષકોની ભરતીની જાહેરાત કરી છે, એની તારીખો જાહેર થઈ ગઈ છે. ઉચ્ચતર વિભાગ હોય કે પછી માધ્યમિક વિભાગ હોય, 9થી 12ની તમામની ગ્રાન્ટીનેડ શાળાઓના શિક્ષકોની ક્યારે ફોર્મ ભરાશે એની તમામ તારીખો જાહેર કરી દીધી છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે ગ્રાન્ટીનેડની ભરતી આવી ગઈ છે, પરંતુ સરકારી શાળાઓની કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત કેમ નથી આવી? અત્યારે જોવા જઈએ તો ચોરે ને ચોકડે આ એક જ પ્રશ્ન છે કે ભાઈ, સરકારી જે શાળાઓ છે એના શિક્ષકોની ભરતી કેમ નથી આવી? અને આનું સાચું કારણ કોઈ પાસે પ્રાપ્ત નથી. અને આ વિડીયો સંદર્ભે હું આપને સાચું કારણ જણાવવા જઈ રહ્યો છું કે ખરેખર કેમ અને કયા કારણોસર. અને તમને ખબર જ છે કે આ ચેનલની ઉપર વહીવટી જે પરિપત્રો થતા હોય છે, પરિપત્રોને ધ્યાને લઈ અને એના અનુસંધાને જ વાત કરવામાં આવે છે. કોઈ ગપ ગોળા કે એવું કશું કરવામાં આવતું નથી મિત્રો. તો અત્યારે એક લેટર હાથ લાગેલો છે. ઘણા સમયથી ઘણા બધા લોકોની રિક્વેસ્ટ હતી કે સર, વિડીયો બનાવવાનો ચાલુ કરો, એટલે ફરી એકવાર અપડેટ કરવામાં આવી છે આ ચેનલ. તો તમામ મિત્રોને ફરીથી સપોર્ટ કરવા માટે અને બધા જ વિડીયો તમે અગાઉ જેવો સપોર્ટ આપ્યો એવો સપોર્ટ આપજો મિત્રો. તમારા માટે જ આ ચેનલ અપડેટ કરવાનું ફરી એકવાર વિચાર્યું છે. તો પ્રશ્ન એ છે કે કેમ સરકારીની શાળાઓની ભરતીની તારીખ જાહેર નથી થઈ? તો મિત્રો, સરકારી શાળાની અંદર તમને ખબર જ છે કે બદલી તો આવી ગઈ છે અને પૂરી પણ થઈ ગઈ છે, પરંતુ બઢતી હજી બાકી છે. તો અહીંયા લેટર એક થયો છે કે સરકારી ઉચ્ચતર 6/9/2024ના રોજ લેટર થયેલો છે જિલ્લા શિક્ષણ અધિકારીના જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તમામને ઉદ્દેશીને કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના મદદનીશ શિક્ષકોને ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 2ના વહીવટી શાખા, વસા એટલે વહીવટી શાખાની બઢતીના ફાળાની ખાલી જગ્યા પર બઢતી માટેની યાદી તૈયાર કરવા ખાનગી અહેવાલની અસલ ફાઇલો રજૂ કરવા બાબત એક લેટર થયેલો છે. અને એના સંદર્ભે જોવા જઈએ તો આ જે બઢતી છે એ બઢતી કોને આપવામાં આવે? તો જે સિસ્ટમમાં રહેલા શિક્ષકો છે, જેને 5 વર્ષ કરતાં વધારે સમય થયો છે એવા, બિન સરકારી અનુદાનિતના નહીં, ફક્ત સરકારીના શાળાના શિક્ષકોને આ બઢતીનો લાભ મળવાપાત્ર છે. તો એ જે બઢતી થશે એ સિસ્ટમમાં રહેલા શિક્ષકો જ એમાં જશે, એટલે વળી પાછી એ જગ્યા ખાલી થાય. એટલે એ જ જગ્યા ખાલી ન પડી રહે એટલા માટે પહેલાં જેમ બદલીની જાહેરાત કરવામાં આવે છે, બદલી પૂરી કરવામાં આવે છે અને પછી ભરતી કરવામાં આવે, એવી જ રીતે જ્યારે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાઓના શિક્ષકોની, સરકારી શાળાના શિક્ષકોની ભરતીની વાત આવે ત્યારે પહેલાં બદલી કરવામાં આવે. બદલી તો ફેબ્રુઆરી મહિનાની અંદર, જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાની અંદર થઈ ચૂકી છે, પરંતુ બઢતી બાકી હતી અને બઢતી થશે એવું આ લેટર દ્વારા થાય છે. અને બઢતી થયા પછી ચોખ્ખી સ્પષ્ટ ખાલી જગ્યાઓ એમને ધ્યાને આવશે અને પછી જ એ કેટલી સંખ્યામાં ભરવાની, ક્યાં ભરવાની, એની સમગ્ર જે ડ્રાફ્ટ તૈયાર થાય એ અત્યારે થઈ રહ્યો છે. અને એનું મુખ્ય અને મહત્ત્વનું કારણ જો હોય તો ફક્ત અને ફક્ત એ આ બઢતી છે કે બઢતી થઈ ગયા પછી એમને સંપૂર્ણ સ્પષ્ટ ખાલી જગ્યાઓ ધ્યાને આવે અને ત્યારબાદ એ ભરતી પ્રક્રિયા શરૂ કરી શકે અને એ પછી એનો ડ્રાફ્ટ તૈયાર થાય. તો બીજું કોઈ કારણ નથી કે કેમ જાહેર નથી, એનું ફક્ત જો કારણ હોય, જો વહીવટી કારણ ધ્યાને આવ્યું છે તે અહીંયા છે. હવે એમાં કઈ તારીખ સુધી એ કેમ્પો યોજાવાના છે એની તારીખો પણ નીચે અહીંયા આપી દીધી છે. જોઈએ કે કઈ શાળામાં હવે એ કઈ રીતે બઢતી આપે છે એની પણ અહીંયા રજૂઆત કરેલી છે કે સરકારી માધ્યમિક શાળાના મદદનીશ શિક્ષકોમાંથી જનરલ એટલે કે સામાન્ય કેટેગરીના ક્રમ નંબર 351થી 800 શ્રેયાંક ક્રમમાં આવતા મદદનીશ શિક્ષકોના ખાનગી અહેવાલોની ફાઇલો. મિત્રો, કેમ ક્રમ નંબર 351થી 800? એટલે કે અગાઉ આ લોકોએ બઢતી 351 સુધીના પહેલાંના જેટલી સંખ્યામાં છે એટલાની બઢતી અપાઈ ચૂકેલી હશે. હવે 351થી ચાલુ થઈ અને 800 સુધીની તમામ જે શ્રેયાની યાદીઓ છે એ યાદીઓમાંથી બઢતીવાળા શિક્ષકોના નામ લઈ એક ખાનગી અહેવાલ તૈયાર કરાશે અને એમાંથી એની પસંદગી થશે, એ પણ અહીંયા રજૂ કર્યું છે. હવે એ અંતર્ગત ક્યાં સુધી, તો નીચે અહીંયા તારીખો પણ આપેલી છે કે જે 25/9 અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ જ તારીખ છે મિત્રો. એટલે એ જ્યારે પણ એ પૂરી થશે, આ જે માહિતી મંગાવી છે એ, અને એની ફાઇલો તૈયાર થઈ જશે અને એ પછી સ્પષ્ટ ખાલી જગ્યાઓ અંતર્ગત જે એમને ખાલી જગ્યાઓનું લિસ્ટ મળશે, એના પછી આપણે એવું ધારી શકીએ કે સરકારીની જાહેરાત એના બાદ આવશે. અને એની લગભગ તારીખ જોવા જઈએ તો 23/9/2024 છે લાસ્ટ તારીખ. 23/9/2024 સુધી આ પ્રક્રિયા ચાલુ રહેવાની છે અને ત્યારબાદ એ કદાચ એની જાહેરાત એ આપી શકે એમ છે, એ પહેલાં નહીં. એટલા માટે જે બિન સરકારી અનુદાનિતની તારીખો જાહેર થઈ ગઈ છે, પરંતુ સરકારીની થઈ નથી, તો એની પાછળ ફક્ત ને ફક્ત એક આ વહીવટી કારણ હોઈ શકે છે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. નયા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આવજો. ધન્યવાદ, ગુડ નાઇટ.